સુરતમાં મોટા વરાછા ખાતે પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાએ જાહેર સભા સંબોધી હતી અને 94 ધારાસભ્યો સાથે સરકાર બનાવવા માટે ભાલો લઈને નીકળ્યું છું તેવું જાહેર સભામાં નિવેદન કર્યું હતું. ગુજરાતના રાજકારણમાં નવી ઇનિંગ માટે સતત પ્રવાસ ખેડી રહેલા ગુજરાત સરકારના પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાએ મોટા વરાછામાં જાહેર સભાને સંબોધી હતી. આ સંબોધનમાં શંકરસિંહે જણાવ્યું હતું કે સુરતના પાટીદારોની ખુમારીને ઠેસ પહોંચાડવામાં આવી રહી છે. તેમની ખુમારીને પાછી લાવવા ફરીથી સક્રિય થયો છું. જ્યારે જાહેર જનતા માટે અનેક સેવાકીય કાર્ય કરવાની યોજનાઓ મૂકી જનતાની સેવા કરવાના અવસરને વાગોળ્યા હતા. આ જાહેર સભામાં મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનો અને સ્થાનિક લોકો ઉમટ્યા હતા. જ્યારે આ સભાના મામલે રાજકીય વાતાવરણ પણ ગરમાવા પામ્યું હતું.
સુરત કાર્યાલયનું ઉદ્ઘાટન પછી માનગઢ ચોકમાં સરદાર સાહેબની પ્રતિમાને નમન કરીને આપના વચ્ચે આવ્યા છે. હું થોડા દિવસ પહેલા સુરત હતો. એક સરસ મજાની સોસાયટી, એમાં સરદાર સાહેબની પ્રતિમાનું પ્રવેશતાની સાથે જ દર્શન થાય. એમાં નટુભાઈ અને નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈએ તો વડોદરાનો એમનો પ્રોગ્રામ કેન્સલ કરીને રોકાયા હતા અને એ કાર્યક્રમમાં જે ઉત્સાહ મળ્યો આપણને, ત્યારે થયું કે મહેનત કરવી જોઈએ તો પરિણામ આવશે. અહીં સુરત, લગભગ આખું સૌરાષ્ટ્ર, એક નવું સુરત, નાના વરાછા, વરાછા, મોટા વરાછા, અહીં આશરો મળ્યો, રોજી મળી, રોટી મળી, પણ જે આશ થવી જોઈએ એમાં એ પ્રોબ્લેમ છે. નરેન્દ્રભાઈએ કીધું એમ જાહેર જીવનમાં મહત્વાકાંક્ષા હોય, હોદ્દા ભોગવવાનું મન થાય, ઈચ્છા થાય, એ બધા મેં ભોગવી લીધા છે. પક્ષો બધા મેં ભીતરમાંથી જોયા છે, અંદરથી. પછી એમ કે હવે આ બહુ થઈ ગયું. આ ગુજરાતમાં મુખ્યમંત્રી છેલ્લું પદ કહેવાય તો તબિયતથી મુખ્યમંત્રી પદ શું કહેવાય, એ પ્રજાને વહીવટ કોને કહેવાય?
વરસાદ હતો એ વર્ષે ભયંકર પૂર સુરતમાં. હું એક પ્લેન લઈને આવેલો ને પાયલોટ કહે કે ના, નથી ઉતરે એવું. ભલે સુરતમાં સમાધિ થાય પણ ઉતાર કોઈ પણ હિસાબે. અને સવારમાં બધા પાણીમાં ઊભા ઊભા ગાંઠિયા ચા ખાય છે સુરત. એટલે જે હોદ્દા, લાલચ એ બધું પૂરું થઈ ગયું છે. એટલે જાહેર જીવનમાં આના માટે ન પડાય. આપણે આપણા માટે પડતા જ નથી. પબ્લિક લાઈફમાં પંચાયત કરવામાં આપણે આપણા માટે નથી પડતા, પ્રજા માટે, લોકો માટે. અને એમાં કોઈ પાર્ટીને માધ્યમ બનાવવાનું હોય જે તમને ગમતું હોય, કોઈ પાર્ટી નકામી ન હોય. દરેક પાર્ટી, કોંગ્રેસ હોય, એક્સ હોય, બીજેપી, એ પાર્ટી નકામી ન હોય. એના સંચાલક કોણ છે? બ્રાન્ડ ન્યૂ ગાડી હોય, ડ્રાઈવર ડફોર હોય તો નવી ગાડી તોડી નાખે. કોના હાથમાં પાર્ટી એ મહત્વનું છે. બદમાશ લોકો, ગુંડા લોકો, હાવ જેને કોઈ વેલ્યુ ન હોય, એમના હાથમાં પાર્ટીનું સુકાન હોય કે પાર્ટીમાં સારા માણસોની અપેક્ષા રાખીએ તો આપણે મૂર્ખા છીએ કે આવી અપેક્ષા ના રખાય. આપણી પાસે અમુક જ અપેક્ષા હોય, બીજી ન હોય. આ બધી પાર્ટીઓને હું ભીતરમાંથી ઓળખું છું અને કોઈ પાર્ટીનો દુરુપયોગ જેને કહેવાય એ નથી કર્યો. પાર્ટીને આપ્યું છે બને. અને એમાં જ્યારે ફરવાની ટેવ બધે, જ્યાં જઈએ ત્યાં કંઈક કરો બાપુ, કેમ ચાલ્યા, મરી ગયા, કંઈ ઠેકાણું નથી, કોઈ સામે નથી જોતું. હવે બધા જ ફરિયાદ.